હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી YouTube channel Yashasvi career ઇન્સ્ટિટ્યૂટમાં. Friends, આજે આપણે જે મોડેલ ટેસ્ટ લેવા જઈ રહ્યા છીએ એ લાઈવ છે, તો ઝડપથી આ વિડીયોની લિંક તમારા ગ્રુપમાં અને અન્ય બહેનોને શેર કરી દો, જેથી કરીને એ લોકો પણ લાઈવમાં આન્સર કરવા આવી શકે. ઓકે, તો ખાસ કરીને બહેનો પૂછે છે કે મુખ્ય સેવિકામાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે. ફ્રેન્ડ્સ, આપણે જે રીતે તૈયારી કરીએ છીએ એ જ રીતે સિલેબસને વળગી રહીને તૈયારી કરશો તો પ્રશ્ન અઘરા નહીં લાગે. ખાસ કરીને ટેસ્ટ પેપર, ક્વેશ્ચન પેપર અને ક્વિઝ ખાસ આપણે ટેલિગ્રામ ચેનલમાં પણ ચાલુ છે, એ બધું સાથે સાથે કરતા રહેશો. વારંવારની પ્રેક્ટિસ જ્યારે હોય છે ત્યારે ખાસ પછી પ્રશ્નોમાં ભૂલ અથવા તો મિસ્ટેક થતી નથી, એટલે પ્રેક્ટિસ વધારેમાં વધારે કરજો, ટેસ્ટ આપજો અને આપણે જે લાઈવ ટેસ્ટો આ રીતે લઈએ છીએ એમાં ખાસ હાજર રહેજો, ખૂબ હેલ્પફુલ થશે. અને બીજી વાત ફ્રેન્ડ્સ, ઝડપથી આ વિડીયોની લિંક શેર કરી દો વિડીયોની શરૂઆતમાં, કારણ કે લાઈવ ચેટમાં બધા આન્સર કરવા આવી શકે. ઓકે, ચલો વધારે સમય નહીં બગાડીએ, આપણે લેક્ચરની શરૂઆત કરીએ છીએ. ક્વેશ્ચન નંબર એક છે, રાષ્ટ્રીય મેલેરિયા નાબૂદી કાર્યક્રમો સાથે જોડાયેલા સ્વાસ્થ્ય કર્મચારીઓને અન્ય ક્ષેત્રમાં નિયુક્ત કરવા માટેની જવાબદારી પર કઈ સમિતિ દ્વારા ભાર મૂકવામાં આવ્યો હતો? ચલો એબીસીડી માંથી રાઈટ આન્સર જણાવો. ડી છે મુદલિયાર સમિતિ. ચલો રાઈટ આન્સર જણાવો ફ્રેન્ડ્સ. એવી કઈ સમિતિ છે જે રાષ્ટ્રીય મેલેરિયા ની સાથે જે કર્મચારીઓ જોડાયેલા હતા એને અન્ય જગ્યાએ પણ અન્ય જવાબદારી પણ સોંપવામાં આવે એવું કઈ સમિતિ દ્વારા કહેવામાં આવ્યું હતું? રાઈટ આન્સર જણાવો, પછી હું આપને રાઈટ આન્સર કહીશ. ઓકે, તો ફ્રેન્ડ્સ એમાં રાઈટ આન્સર છે ચડ્ઢા સમિતિ, જેઓએ એવી ભલામણ કરી હતી કે રાષ્ટ્રીય મેલેરિયા નાબૂદી કાર્યક્રમમાં જે લોકો જોડાયેલા છે એને અન્ય ક્ષેત્રમાં પણ જવાબદારી સોંપવામાં આવે. ઓકે, ચલો બીજો ક્વેશ્ચન જોઈએ. ફ્રેન્ડ્સ, ઝડપથી અન્ય બહેનોને લિંક શેર કરી દેજો એક ખાસ, એ લોકો પણ લાઈવમાં આન્સર કરવા આવી શકે. ઓકે, ચલો ક્વેશ્ચન નંબર બે જોઈએ છીએ. ઝેરી મેલેરિયા રોગ થવાથી શરીરનું કયું અંગ ચેપગ્રસ્ત બને છે? શરીરનું કયું એવું અંગ છે જે ઝેરી મેલેરિયાના કારણે ચેપગ્રસ્ત બને છે? એબીસીડી માંથી રાઈટ આન્સર જણાવો. ચલો ઝડપથી રાઈટ આન્સર જણાવો.
તો એમાં રાઈટ આન્સર છે ફ્રેન્ડ્સ મગજ. ઝેરી મેલેરિયામાં મગજમાં પણ ચેપ લાગે છે અને એ અસરગ્રસ્ત થાય છે. ઓકે ફ્રેન્ડ્સ, લાઈવ લેક્ચર પછી જે કોઈ લોકો રેકોર્ડેડ લેક્ચર જોવે એને ખાસ વિનંતી છે કે બધાનો સમય ન બગડે, ટાઈમ ન બગડે એટલા માટે ટુ એક્સ સ્પીડ પર જોઈ લેજો. અને લાઈવમાં ખાસ આન્સર કરવાનું એટલા માટે કે ઝડપથી તમારો કોઈ પણ આન્સર ખોટો પડે અને ઝડપથી સાચો આન્સર તમારે ક્લિક થાય તો એ યાદ રહેવાની સંભાવના વધારે છે. ઓકે, તો ચલો ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ. ચેપ સામે પ્રતિકાર કરવા માટે શરીરમાં શાની રચના અથવા તો વ્યવસ્થા હોય છે? ચલો, લસિકા તંત્રની, પ્રતિકાર તંત્રની, ચેતાતંત્રની. ચલો, કોઈ પણ ચેપ લાગે તો તેની સામે પ્રતિકાર કોણ કરે છે? રાઈટ આન્સર જણાવો. ચેપ સામે પ્રતિકાર કરવા, તો ફ્રેન્ડ્સ એમાં આન્સર આવશે આપણો ડી, એ અને બી બંને. લસિકા તંત્ર જે હોય છે એ અને પ્રતિકાર તંત્ર, એ શરીરમાં કોઈ પણ ચેપ લાગે ત્યારે ખાસ એની સામે પ્રતિકાર કરે છે. ચલો ક્વેશ્ચન નંબર ચાર જોઈએ. નિર્લેપી શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. સમાનાર્થી શબ્દ આપવાનો છે. આસક્ત, લેપાયેલું, સંન્યાસ લેનાર કે અનાસક્ત? નિર્લેપી શબ્દનો સમાનાર્થી શબ્દ. તો ફ્રેન્ડ્સ નિર્લેપી એટલે અનાસક્ત થાય છે, જેને કોઈ વસ્તુમાં આસક્તિ હોતી નથી એને નિર્લેપી કહેવામાં આવે છે. ચલો ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. A girl blank blue eye has just gone out. ચલો એબીસીડી માંથી રાઈટ આન્સર જણાવો. ઓફ, ઇન, વિથ કે ઇન? ઓ, બી અને ડી બંને એલિમિનેટ કરવું પડશે ફ્રેન્ડ્સ. બી અને ડી બંને આન્સર એક સરખા અપાઈ ગયા છે. ચલો રાઈટ આન્સર જણાવો. આન્સર આપજો, ગ્રેસ મળી જશે મારા તરફથી. ઓકે, ચલો તો એમાં રાઈટ આન્સર આવશે ફ્રેન્ડ્સ વિથ. સી આપણો રાઈટ આન્સર થશે. A girl with blue eye has just gone out. કારણ કે જ્યારે વ્યક્તિના શરીરના અંગોની વાત કરવામાં આવે હે ને, ત્યારે વિથનો ઉપયોગ થાય છે ખાસ આવા વાક્યોમાં. ઓકે, ચલો ક્વેશ્ચન નંબર છ જોઈએ. ભગિની ભાવનાના સમર્થ કવિ તરીકે કોને ઓળખવામાં આવે છે? ભગિની એટલે બેન. ભગિની ભાવનાના સમર્થ કવિ.
જ્યોતિન્દ્ર દવે, ચંદ્રવદન મહેતા, ત્રિભુવનદાસ લુહાર કે જયંતી દલાલ? ચલો રાઈટ આન્સર જણાવો. સાહિત્ય પણ પૂછાય છે ફ્રેન્ડ્સ. ખાસ મારી વિનંતી છે કે બધાય સબ્જેક્ટ, બધાય ટોપિક ઉપર ધ્યાન આપો ફ્રેન્ડ્સ. ઓકે, માત્ર કામગીરીથી પાસ થવાશે, મેરિટ નહીં બને. ચલો, ભગીની ભાવનાના સમર્થ કવિ તરીકે ઓળખવામાં આવે છે ચંદ્રવદન મહેતાને. ઓકે, ચલો આગળ જોઈએ. હવે એક બેન નો મેસેજ આવ્યો હતો કે ડેટા ઇન્ટરપ્રિટેશન જે આવ્યું છે મેથ્સ રીઝનિંગની સાથે, એનો મતલબ શું થાય છે? તો જો આ પ્રશ્નમાં સમજાઈ જશે. એક છોકરી તરફ ઈશારો કરતા અનિલે કહ્યું કે તે મારા સસરાની પત્નીની એકમાત્ર પુત્રીની પુત્રી છે, તો તે છોકરી અનિલ સાથે શું સંબંધ ધરાવે છે? આ રીતે જ્યારે ડેટા તમને સંપૂર્ણપણે આપેલો હોય અને એમાંથી એનાલિસિસ કરીને જ્યારે તમારે આન્સર કરવાનો હોય છે ત્યારે એને ડેટા ઇન્ટરપ્રિટેશન કહેવામાં આવે છે. આ ટાઈપના પ્રશ્નો હવે આપણી એક્ઝામમાં પૂછાશે, તો ખાસ મેથ્સ રીઝનિંગની સાથે આવા પ્રશ્નો પણ કરતા રહેજો. ઓકે, ચલો હવે એક વ્યક્તિ છે અનિલ, એના સસરા, ઓકે, એના સસરા, એની પત્ની છે, એકમાત્ર પત્ની, પત્નીની એકમાત્ર પુત્રી છે અને એની પુત્રી, એટલે છોકરી સાથે અનિલનો સંબંધ શું થાય છે? તો એમાં રાઈટ આન્સર આવે છે ફ્રેન્ડ્સ પુત્રી, કારણ કે સસરાની પત્ની એટલે સાસુમાં, સાસુમાની એકમાત્ર પુત્રી એટલે એની પોતાની પત્ની અને પુત્રીની પુત્રી એટલે પોતાની પુત્રી. ઓકે, એટલે અનિલ અને છોકરી વચ્ચે સંબંધ થશે પિતા અને પુત્રીનો. ઓકે, તો પુત્રી રાઈટ આન્સર થશે. ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર આઠ છે, જન્મથી કેટલા દિવસનું બાળક ન્યૂ બોર્ન બેબી ગણાય છે? ચલો આનો રાઈટ આન્સર જણાવો. જન્મથી કેટલા દિવસનું બાળક ન્યૂ બોર્ન બેબી તરીકે ઓળખાય છે? રાઈટ આન્સર જણાવો. તો ફ્રેન્ડ્સ એમાં રાઈટ આન્સર થશે આપણો બી, જન્મથી સાત દિવસ. જન્મથી સાત દિવસ સુધીનો જે સમયગાળો છે એ સમયે જ્યારે બાળક હોય છે ત્યારે એને કહેવામાં આવે છે ન્યૂ બોર્ન બેબી. ચલો ક્વેશ્ચન નંબર નવ જોઈએ. ગુજરાતની સરહદની છેલ્લી ચેકપોસ્ટ ભિલાડ આરટીઓ કયા જિલ્લામાં આવેલ છે? ભિલાડ જે છે છેલ્લી ચેકપોસ્ટ એ કયા જિલ્લામાં આવેલ છે? કચ્છ, વલસાડ, બનાસકાંઠા કે પછી દેવભૂમિ દ્વારકા?
ગુજરાતની સરહદની છેલ્લી ચેકપોસ્ટ ભિલાડ. ચલો, તો એનો રાઈટ આન્સર આવશે ફ્રેન્ડ્સ વલસાડ. જીકેની ટેસ્ટ પણ આપણે ગોઠવી રહ્યા છીએ, એ પણ એમાં પણ જોડાજો. એ સિવાય ગુજરાતી સાહિત્ય જે એનસીઈઆરટી ગુજરાતી વ્યાકરણ અને ગુજરાતી સાહિત્ય એનસીઈઆરટી આધારિત આપણે આવી રીતે જ ટેસ્ટ ગોઠવતા રહેતા હોઈએ છીએ. ખાસ એમાં પણ જોડાજો. જે પણ પ્રશ્નો થશે એ ખાસ યાદ રહી જશે. ઓકે, ચલો ક્વેશ્ચન નંબર દસ જોઈએ. Nikita learn to sing all by blank. ચલો, હર્સ, હર સેલ્ફ, હર કે શી? નિકિતાએ ગાવાનું શીખ્યું. ચલો, તો એમાં રાઈટ આન્સર થશે friend herself. Nikita learn to sing all by herself. તેણે પોતાની જાતે, પ્રોનાઉનની ખાલી જગ્યા છે ફ્રેન્ડ, અને આ છે પર્સનલ પ્રોનાઉન, વ્યક્તિવાચક જે સર્વનામ કહેવામાં આવે છે એ. Nikita learn to sing all by herself. ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર અગિયાર છે, આશા કાર્યકરની કામગીરીમાં શાનો સમાવેશ થતો નથી? કઈ બાબત એવી છે જેનો સમાવેશ થતો નથી? ચલો ચાર ઓપ્શન જોઈને રાઈટ આન્સર જણાવો. આશા કાર્યકરની કામગીરી જે હોય છે એમાં આ પેલી બાબતો છે, એમાં શાનો સમાવેશ થતો નથી? તો એમાં ફ્રેન્ડ્સ રાઈટ આન્સર કહી દઉં છું, સી આવે છે, સગર્ભા માતાને ધનુરની રસી. કારણ કે આ જે ધનુરની રસી છે એ આપે છે આરોગ્ય કાર્યકર, એટલે કે F H W, female health worker, તેઓ આપે છે ધનુરની રસી. અને આશા વર્કરની કામગીરી છે એ છે યોગ્ય શિક્ષણ, આરોગ્ય શિક્ષણ આપવું, કિશોરીઓ, સગર્ભા માતા, ધાત્રી જે કોઈ પણ આવે છે આંગણવાડીમાં એ દરેકને આરોગ્યનું શિક્ષણ આપવું. એ સિવાય બાળકોના રસીકરણમાં મદદ પણ કરે છે તેઓ, અને એ સિવાય સગર્ભા માતાની સંસ્થાકીય સુવાવડ થાય તેવા પ્રયત્નો કરે છે. ખાસ કરીને ઘરે સુવાવડ ન થાય અને કોઈ પણ દવાખાનામાં એની સુવાવડ થાય એવા પ્રયત્નો કરે છે આશા વર્કર. હવે ફ્રેન્ડ્સ આશાનું ફૂલ ફોર્મ થાય છે એક્રેડિટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિસ્ટ, અને તેઓ આંગણવાડી કક્ષાએ માનદ હેલ્થ વર્કર ગણાય છે. એ પ્રશ્ન પણ ઘણી વખત પૂછાયો છે, તો એ પણ સાથે સાથે યાદ રાખી લેજો. ચલો ક્વેશ્ચન નંબર બાર જોઈએ. હું માનવી માનવ થાવતો ઘણું, અલંકાર ઓળખાવો.
આ એક આખું વાક્ય છે, એમાં બે અર્થ નીકળે છે ફ્રેન્ડ, એટલે ખાસ કરીને શ્લેષ અલંકાર થશે. હું માનવી માનવ થાવ તો ઘણું. ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર તેર છે, મેલેરિયા રોગનો ઇન્ક્યુબેશન પીરિયડ જણાવો. ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો હોય છે? એબીસીડી માંથી રાઈટ આન્સર જણાવો. મેલેરિયા રોગનો ઇન્ક્યુબેશન પીરિયડ તો એ હોય છે ફ્રેન્ડ્સ અગિયાર દિવસનો. ડી આપણો રાઈટ આન્સર થશે. છેલ્લે મને કહેજો કે કોને કેટલા માર્ક્સ આવ્યા. ઓકે, અંદાજિત. ચલો ક્વેશ્ચન નંબર ચૌદ જોઈએ. શ્રેણી પૂરી કરવાની છે આપણે. એકસો એક, એકસો ત્રણ, નવ્વાણું, એકસો પાંચ, સત્તાણું, બ્લેન્ક અને પંચાણું. તો એકસો એક, એકસો ત્રણ, એકસો પાંચ. તો રાઈટ આન્સર શું આવશે આપણો? ચલો પ્લસ બે થાય છે, માઇનસ બે થાય છે. ચલો રાઈટ આન્સર જણાવો. તો આમાં આપણો રાઈટ આન્સર થશે ફ્રેન્ડ્સ એકસો ને સાત. એકસો એક પ્લસ બે, એકસો ત્રણ પ્લસ બે, એકસો પાંચ પ્લસ બે, એકસો સાત. અને આ શ્રેણી જે છે એમાં માઇનસ થઈ રહ્યું છે. નવ્વાણું માઇનસ બે સત્તાણું માઇનસ બે પંચાણું. ચલો આગળ જોઈએ. ક્વેશ્ચન નંબર પંદર છે, ટેકીકાર્ડિયા એટલે શું? હૃદયને લગતો ક્વેશ્ચન છે. પલ્સ, આપણા જે હૃદયના ધબકારા છે, કેટલાથી વધુ અથવા કેટલા હોય તો એને ટેકીકાર્ડિયા કહેવામાં આવે છે. ચલો રાઈટ આન્સર જણાવો. એબીસીડી માંથી રાઈટ આન્સર જણાવો. ક્વેશ્ચન નવો છે, I think ધોવાણ થવાની શક્યતા પૂરેપૂરી છે. તો ફ્રેન્ડ્સ એમાં રાઈટ આન્સર થશે આપણો ડી, એસી થી સો પલ્સ હોય તેને ટેકીકાર્ડિયા કહેવામાં આવે છે. ચલો ફ્રેન્ડ્સ વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ઓકે, કારણ કે આ રીતના વિડીયો આપણે લાવતા રહેતા હોઈએ છીએ અને ખાસ કરીને બહુ હેલ્પફુલ થશે બધાને. ચલો ક્વેશ્ચન નંબર સોળ જોઈએ. કયા માત્રામેળ છંદમાં એકત્રીસ માત્રા હોય છે? હરિગીત, ઝૂલણા, સોરઠો, સવૈયા. એકત્રીસ માત્રા.
એબીસીડી માંથી રાઈટ આન્સર જણાવો. તો રાઈટ આન્સર એમાં આવશે ફ્રેન્ડ્સ સવૈયા. સવૈયા છંદમાં એકત્રીસ માત્રા હોય છે, હરિગીતમાં અઠ્યાવીસ, ઝૂલણામાં સાડત્રીસ અને સોરઠો અલગ છે, એમાં ઉપર નીચે અલગ અલગ પદમાં અલગ અલગ માત્રાઓ હોય છે. ઓકે, ચલો ક્વેશ્ચન નંબર સત્તર જોઈએ. ચિરંજીવી યોજના હેઠળ દરેક પ્રસૂતિ દીઠ સરકાર માન્ય ખાનગી સ્ત્રી રોગ નિષ્ણાંતને પ્રસૂતિ કરાવવા બદલ કેટલી રકમ ચૂકવવામાં આવે છે? પ્રસૂતા માતાને તો સહાય મળે જ છે, પણ જે એની સારવાર કરે છે પ્રસૂતિ દરમિયાન એ સ્ત્રી રોગ નિષ્ણાંત જે હોય છે એને કેટલી સહાય મળે છે ગવર્મેન્ટ તરફથી? ચલો એ બાબતે રાઈટ આન્સર જણાવો. ડી નથી દેખાતો ને, એક મિનિટ. ચલો રાઈટ આન્સર જણાવો. ચિરંજીવી યોજના હેઠળ સ્ત્રી રોગ નિષ્ણાંતને જે ગવર્મેન્ટ માન્ય અમુક જે સંસ્થાઓ હોય છે એની જ વાત છે, એમાં જ ચિરંજીવી યોજના લાગુ પડે છે. કોઈ ખાનગી સરકાર માન્ય કોઈ હોસ્પિટલ હોય તો તેમાં પણ આ યોજના લાગુ પડે છે. ચલો એમાં રાઈટ આન્સર આવશે ફ્રેન્ડ સી, સત્તરસો ને પંચાણું આટલી રકમ ચૂકવવામાં આવે છે ખાનગી જે સ્ત્રી રોગ નિષ્ણાંત હોય છે એને પણ. માત્ર એ ચિરંજીવી યોજના હેઠળ માન્ય થયેલી હોસ્પિટલ હોવી જોઈએ. ઓકે, ચલો ક્વેશ્ચન નંબર અઢાર છે. A group of boys blank library daily. ચલો રાઈટ આન્સર જણાવો. A group of boys blank library daily. એબીસીડીમાંથી right answer જણાવો. તો એમાં બી રાઈટ આન્સર થશે ફ્રેન્ડ્સ, વિઝિટ્સ, કારણ કે a group of boys, a group of boys એટલે એક ગ્રુપ, ગ્રુપમાં અલગ અલગ ઘણા છોકરાઓ છે પણ ગ્રુપ એક છે એટલે એક વચન દર્શાવે છે અને ડેલી હોવાથી સાદો વર્તમાન કાળ દર્શાવે છે. એટલે આખું ગ્રુપ એટલે it, it હોવાથી એસ કે એસ વાળું પ્રત્યય લાગશે સાદા વર્તમાન કાળ મુજબ, રાઈટ? તો વિઝિટ્સ આપણો રાઈટ આન્સર થશે. આખી ખાલી જગ્યા બનશે a group of the boys visits library daily.
ચલો, ક્વેશ્ચન નંબર ઓગણીસ જોઈએ. રાષ્ટ્રીય પરિવાર નિયોજન યોજનાની શરૂઆત સમગ્ર ભારતમાં ક્યારે કરવામાં આવી? રાષ્ટ્રીય પરિવાર નિયોજન યોજનાની શરૂઆત. આપણે જે ટેસ્ટ લઈએ છીએ એ ખાસ ખૂબ સારી અને મોડરેટ હોય છે, એટલે ક્વોલિટી કન્ટેન્ટ મળે છે ફ્રેન્ડ્સ. તો ખાસ જોડાયેલા રહેજો અને અન્ય લોકોને પણ શેર કરજો, જેથી એને લાભ મળી શકે. ઓકે, તમામ લોકોની સ્થિતિ ફ્રેન્ડ્સ એક સરખી હોતી નથી. ફી ભરીને ક્લાસીસ કરવામાં પણ ઘણી તકલીફો હોય છે. એ લોકો માટે અને અન્ય લોકો પણ જોઈ શકે છે video, not an issue, but જે લોકોને ખાસ તકલીફ છે એ લોકો આ રીતે લેક્ચર જોઈ શકે છે અને પોતાનું નોલેજ અને કઈ દિશામાં તૈયારી થઈ રહી છે એ બાબતે પોતે સજાગ થઈ શકે, એટલા માટે આપણે આ શરૂઆત કરી છે અને ચાલુ જ રાખીએ છીએ આપણે, રાઈટ? ચલો, રાષ્ટ્રીય પરિવાર નિયોજન યોજના એની શરૂઆત થઈ હતી ફ્રેન્ડ્સ વર્ષ બે હજાર ચૌદ ને પંદરમાં. ઓકે, યાદ રાખજો, સી આપણો રાઈટ આન્સર થશે. ચલો, ક્વેશ્ચન નંબર વીસ છે. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં જિલ્લા ન્યાયાધીશોની નિમણૂક અંગેની જોગવાઈ છે? પીવાયક્યુ ની સિરીઝ જે ચાલી રહી છે એમાં નવમો લેક્ચર આપણે હમણાં છેલ્લે લીધો હતો. એમાં આપણે કીધું હતું કઈ કઈ રીતે કેટલી કેટલા ગુણભાર સાથેના પ્રશ્નો પૂછાય છે. બંધારણને મહત્વ આપવામાં આવી રહ્યું છે. મુખ્ય સેવિકાના જૂના જે આપણે પીવાયક્યુ જોઈએ એમાં આપણે એનાલિસિસ કરીને એક વિડીયો બનાવ્યો છે. એ રીતે જ આપણે આ મોડલ ટેસ્ટ પણ બનાવી રહ્યા છીએ. ચલો, બંધારણનો કયો એવો અનુચ્છેદ છે જેમાં જિલ્લા ન્યાયાધીશોની નિમણૂક બાબતે જોગવાઈ છે? ચલો, તો એમાં ફ્રેન્ડ્સ રાઈટ આન્સર આવશે ડી, બસો ને તેત્રીસ. અનુચ્છેદ નંબર બસો ને તેત્રીસમાં ન્યાયાધીશોની નિમણૂક બાબતે, જિલ્લા ન્યાયાધીશોની જે નિમણૂક થાય છે એ બાબતે જોગવાઈ કરવામાં આવી છે. ચલો, ક્વેશ્ચન નંબર એકવીસ જોઈએ. ખોપરીનો અભ્યાસ કરતા વિજ્ઞાનને શું કહેવામાં આવે છે? ધોવાણ નિશ્ચિત છે. ચલો, છતાં ચાન્સ લઈ શકો છો, આન્સર કરો. એબીસીડી માંથી આન્સર કરો. ચલો, આમાં વધારે ટાઈમ આપીશ. ચલો બધી ફ્રેન્ડ્સ આન્સર કરો. ખોપરીનો અભ્યાસ કરતી વિજ્ઞાનની શાખા જેને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે ફ્રેન્ડ્સ ક્રેનિયોલોજી. એ આપણો રાઈટ આન્સર થશે. ખોપરીનો અભ્યાસ કરતી શાખા ક્રેનિયોલોજી. વોઇસમાં પ્રોબ્લેમ આવી ગયો હતો ફ્રેન્ડ્સ. ચલો ક્વેશ્ચન નંબર બાવીસ જોઈએ આપણે. વર્તુળ તો ચાપ તો ચોરસ, તો શું આવી શકે આન્સર? ચલો એબીસીડી માંથી રાઈટ આન્સર જણાવો. એબીસીડી માંથી રાઈટ આન્સર જણાવજો. તો એમાં રાઈટ આન્સર આવશે ફ્રેન્ડ્સ રેખા. વર્તુળ ચાપ દ્વારા બને છે અને રેખા દ્વારા ચોરસ બને છે, રાઈટ? ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ ફ્રેન્ડ્સ. ક્વેશ્ચન નંબર ત્રેવીસ છે, કયા વાયરસના ચેપના કારણે મગજ પર સોજો આવે છે? એબીસીડી માંથી રાઈટ આન્સર જણાવજો. ચલો વોઇસમાં કઈ પ્રોબ્લેમ નથી ને? જરા જાણ કરજો. ચલો એમાં રાઈટ આન્સર આવશે ફ્રેન્ડ્સ નિપાહ વાયરસ, જેના કારણે મગજ પર સોજો આવે છે. આ જે નિપાહ વાયરસ છે એ કૂતરા, બિલાડી, ઘેટા, બકરા જેવા પાલતુ પ્રાણીઓ જે હોય છે એને ચેપ લાગે છે સૌપ્રથમ, અને એ લોકોના સંસર્ગમાં આવવાથી મનુષ્યમાં પણ આનો ચેપ જોવા મળે છે. નિપાહ વાયરસના જે લક્ષણો હોય છે ફ્રેન્ડ્સ, એમાં સામાન્ય તાવ આવે છે, માથાનો દુખાવો થાય છે, બેચેની પણ અનુભવાય છે અને માનસિક અસ્વસ્થતા પણ રહે છે. એટલે ખાસ આ બધા લક્ષણો પણ યાદ રાખી લેજો અને સાથે સાથે મગજમાં મગજ પર સોજો પણ આવે છે. ચલો ક્વેશ્ચન નંબર ચોવીસ જોઈએ. નવો પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ રૂલ કયા વર્ષથી અમલમાં આવ્યો? નવો plastic waste management rule. Live ચેટમાં answer જણાવો. બે હજાર પંદર, બે હજાર સોળ, બે હજાર અગિયાર કે પછી બે હજાર બાર? નવો plastic waste management rule.
તો એ રૂલ આવ્યો હતો ફ્રેન્ડ્સ બે હજાર ને સોળમાં, નવો પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ રૂલ બે હજાર સોળમાં, યાદ રાખજો. ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર પચીસ છે, મેલેરિયાના નિદાન માટે લોહીનો નમૂનો કઈ આંગળીમાંથી લેવામાં આવે છે? ચલો એબીસીડી માંથી રાઈટ આન્સર જણાવો. ડાબા હાથની પ્રથમ આંગળી, જમણા હાથની અનામિકા, ડાબા હાથની અનામિકા કે પછી જમણા હાથની ટચલી આંગળી? મેલેરિયાના નિદાન માટે કઈ આંગળીમાંથી લોહી લેવામાં આવે છે? તો એમાં ફ્રેન્ડ્સ રાઈટ આન્સર થશે આપણો સી, ડાબા હાથની અનામિકા મેલેરિયાના નિદાન માટે. ઓકે, ખાસ યાદ રાખજો, ડાબા હાથની અનામિકા. તો ફ્રેન્ડ્સ આજે આપણે પચીસ ક્વેશ્ચન જોયા. ઓકે, તો સૌ પોતપોતાના અંદાજિત માર્ક કોમેન્ટમાં જણાવજો. ઝડપથી લાઈવ ચેટમાં પોતપોતાના અંદાજિત માર્ક જણાવો. અને ખાસ કરીને આપણે થોડો સમય લાઈવ ચેટ ચાલુ રાખીએ છીએ. લેક્ચર બાબતે કાંઈ પણ પ્રશ્ન હોય કોઈને કોમેન્ટમાં પૂછી શકો છો. આપની સાથે જ છું લાઈવ ચેટમાં. ઝડપથી કોઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. ચલો, લેક્ચર બાબતે પણ કંઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. આ જ રીતે આપણે જીકેની લાઈવ ટેસ્ટ, એ સિવાય ગુજરાતી વ્યાકરણ અને સાહિત્ય જે એનસીઈઆરટી ઉપર આધારિત હોય છે એ પણ આપણે લેતા રહેતા હોઈએ છીએ. તો એમાં પણ તમામ બહેનો જોડાજો. જે પણ તૈયારી થઈ રહી છે એ યોગ્ય ટ્રેકમાં, રાઈટ ટ્રેક ઉપર જઈ રહી છે. ઓકે, ચલો, કાંઈ પણ ક્વેશ્ચન હોય તો લાઈવ ચેટમાં પૂછી શકો છો. ઓકે, અને વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કાંઈ પણ આ રીતે ટેસ્ટ લઈએ આપણે અચાનક તો તમને નોટિફિકેશન મળી જાય, રાઈટ? ઓકે, તો તમામ ફ્રેન્ડ્સનો ખૂબ ખૂબ આભાર. Thank you friends.